સુરતની અંજની ઇન્ડસ્ટ્રીયલ ધમકીભર્યા પોસ્ટરથી કામદારોને જીવનું જોખમ ગૃહમંત્રી સામે કડક પગલાં લેવા માંગ દક્ષિણ ગુજરાતમાં મુખ્ય પાક શેરડીનો લેવામાં આવે છે ખેડૂતો હાલ શેરડીના રોપાણમાં લાગી ગયા છે જોકે કૃષિ યુનિવર્સિટીની ભલામણની અવગણના થઈ રહી હોવાનું સામે આવી રહ્યું છે ઓક્ટોબરથી શેરડીની કાપની ભલામણ કરાઈ હતી મહુવા અને સાયણ સુગરે ઓક્ટોબરમાં જ શેરડીની રોપણી કરવાનો ખેડૂત હિતમાં નિર્ણય કર્યો છે ખેડૂત આગેવાન જયેશ દેલાડે કહ્યું કે મહુવા અને સાવણ સુઘરે ઓક્ટોબર મહિનામાં જ શેરડીની રોપણી કરવાનો નિર્ણય લઈને ખેડૂતોના હિતમાં સારી પહેલ કરી છે ખરેખર ઓક્ટોબર મહિનામાં જ શેરડીની રોપણી થવી જોઈએ સપ્ટેમ્બર માસમાં શેરડીનું રોપાણ થતું હોવાથી ઉત્પાદકતા ઘટી રહી છે પહેલાં વિગાતી પાંત્રીસથી ચાલીસ ટન શેરડી થતી હતી જે હવે ઘટીને પચીસ થી ત્રીસ ટન થઈ ગઈ છે આ ઉપરાંત ઘાસચારો વધુ ઉગી નીકળતો હોવાથી ખેડૂતોએ દવાનો છંટકાવ કરવા પાછળ વધુ વીસ થી બાવીસ કરોડનો ખર્ચ કરવો પડી રહ્યો છે હવે ઘાસ મારવાની દવાનો છંટકાવ કરાતા જમીનની ફળદ્રુપતાને પણ ભારે નુકસાન થઈ રહ્યું છે સપ્ટેમ્બર માસમાં રોપણી થતી હોવાથી કાપ ઉત્પાદનમાં ઘટાડો થાય છે ઘાસ મારવાની દવાના છંટકાવથી જમીનની ફળદ્રુપતા વધુ નુકસાન થાય છે જયેશ પટેલ ખેડૂત આગેવાન સમગ્ર દક્ષિણ ગુજરાતનો મુખ્ય પાક શેરડી છે અને સ્વાભાવિક છે કે જ્યારે આટલું મોટું સહકારી માધ્યમ હોય અને એને કારણે ખેડૂતો આર્થિક રીતે મજબૂત થયા છે તો ખાસ કરીને જે સ્થિતિ બની છે જે રીતે વાવેતરની જે પેટર્ન છે દસ વર્ષ અગાઉ તો લગભગ ઓક્ટોબર મહિનામાં સુગર ફેક્ટરીઓ વાવેતર આપતી અને એ પ્રમાણે ખેડૂતો કરતા હતા પણ જે રીતે પેટર્ન બદલાય છે અને ખાસ કરીને સપ્ટેમ્બર મહિનામાં વાવેતર આપવાની જે પઠા થઈ છે એને કારણે વહેલી રોપણ અને વહેલી કાપડીની ખેડૂતો જે રીતે મોહ રાખી રહ્યા છે એને કારણે ખેડૂતો ખાસ કરીને ઉંધાળામાં જ તાશ પાડી દે છે અને સભય છે કે જ્યારે આટલો મોટો વરસાદ દક્ષિણ ગુજરાતમાં થતો હોય છે એટલે નિનામણ પણ બહુ ખૂબ થાય છે અને નાશક દવા ખેડૂતો જે રીતે વાપરી રહ્યા છે એને કારણે જમીન બગડી રહી છે લગભગ વીસથી બાવીસ કરોડ રૂપિયાની દવા આ જે રીતે વહેલું રોપણ જે સપ્ટેમ્બરનું કરવામાં આવે છે એને કારણે ખેડૂતો વાપરતા હોય છે જમીનો નિર્જીવ થઈ રહી છે અને ખાસ કરીને યુનિવર્સિટીના ડૉક્ટરોની પણ ભલામણ છે કે જ્યાં દક્ષિણ ગુજરાતમાં આટલો મોટો વરસાદ થતો હોય અને જ્યારે આટલો મોટો વરસાદ થતો હોય ત્યારે સભેક્ષી ઉગાવો પણ ઓછો આવતો હોય છે આવી સ્થિતિમાં ખાસ કરીને યુનિવર્સિટી અને ખાસ કરીને ખેડૂતો પણ જે રીતે વહેલા રોપવાની જે ઈચ્છા રાખી રહ્યા છે એમાં ખાસ કરીને સુગર મેનેજમેન્ટે ચોક્કસ વિચાર કરવાની જરૂરિયાત છે અને ખાસ કરીને ખેડૂતોની અને કૃષિ યુનિવર્સિટીની વાત સાંભળીને સાયન અને મહુવાએ ખૂબ જ સારી રીતે ઓક્ટોબર મહિનામાં આ વર્ષથી વાવેતરની શરૂઆત કરવાની જે વાત કરી છે ખૂબ અભિનંદન પાત્ર છે અને આવનાર દિવસોમાં તમામ સુગર ફેક્ટરીઓ આ દિશામાં જશે તો જ ખેડૂત ટકી શકશે અને ખાસ કરીને જમીન બચી શકશે એવું મારું સ્પષ્ટ માનવું છે